નમસ્કાર. સ્ત્રી અને શક્તિ, આ બે પરસ્પર શબ્દોના પર્યાય એવા એવા બે શબ્દોની ગહનતા, મહાનતા અને સાર્થકતાને કારણે જ કારણે જ પ્રભુત્વ મહાનુભાવે કદાચ આજે આ દિવ્ય પ્રસંગ રચ્યો હશે. આપણે અનેક તહેવારો, અનેક ઉત્સવો ઉજવીએ છીએ, તેના રંગો માણીએ છીએ. જેમકે જન્માષ્ટમીના હર્ષોલ્લાસના રંગો, દિવાળીના રંગોમાં રંગો, હોળીના મનગમતા રંગો, વસંત પંચમીના ફૂલોના રંગો કે પછી વિઘ્નહર્તાના ગણેશના સ્થાપનના રંગો. તેવું જ કંઈ મહત્ત્વ છે કંઈક સ્ત્રી શક્તિનું. સ્ત્રી સ્ત્રી આપ ખબર જ હોય કે રોટલો અડધો છે છતાં તે કહે કે તું તું જમી લે, મેં તો બહુ જ જમ્યું. તે છે પિતા. મા અને મા મા જે રોટલો અડધો હોય તોય કહે કે તું જમી લે, મેં તો જમેલું જ છે, તે છે મા. અને અને એટલા માટે જ દીકરીની વિદાય ટાણે કવિએ કહેવું પડે છે, કાળજા કેરો કટકો મારો ગાંઠથી છૂટી ગયો. અને અને સ્ત્રી શક્તિનું બીજું સ્વરૂપ છે ભગિની સ્વરૂપ. બાળક જન્મતાની સાથે જ નારી શક્તિ એક અલગ અનુપમ સિદ્ધિ પામે છે, તે તે છે મા. મને એવું તો શું દેખાય છે જેથી જેથી એ જેથી આ આ આ સ્વરૂપ હંમેશા તરોતાજા રહે છે. એવો કયો પ્રસંગ છે જેમાં મારી મા મારી સાથે નાનકડી થઈને રમે છે, મને વહાલ કરે છે, મને લાડ કરે છે અને રમવામાં મને જ જીતાડે છે. નારી શક્તિનું ત્રીજું રૂપ છે સખી સ્વરૂપ. સખી સ્વરૂપ એટલે તે હંમેશા મદદ કર સૌને મદદ કરવા તત્પર રહે છે અને થોડી ઘણી સમજણ આવે ત્યાં જ તે તે સખી સ્વરૂપમાં આપને તે સખી સ્વરૂપ મળી જાય છે.